રસાલા કેમ્પના સિંધી સગીરના અપહરણના 24 કલાક બાદ અપહરણકર્તાએ પોલીસ ફરિયાદના ડરથી સગીરને મુક્ત કર્યો. કાળાનાળા ચોક નજીક આવેલ રસાલા કેમ્પમાં રહેતા અને શાકભાજીનો વ્યવસાય કરતા વેપારી વિજયભાઈ સાહિત્યના 16 વર્ષીય પુત્ર ચિરાગ શુક્રવાર રાત્રે ઘરે પરત નહીં ફરતા પરિવાર બેબાકળું બન્યું હતું. બાદ ચિરાગના મોબાઈલ પર ફોન કરતા તેનું અપહરણ થયું હોવાનું પરિવારને અપહરણકર્તાઓએ જણાવ્યું હતું અને મોટી રકમની માંગણી કરી હતી. જેના પગલે નીલમબાગ પોલીસને બનાવ અંગે વાકેફ કરતા પોલીસે યુવકની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે ચિરાગ વહેલી સવારે અચાનક તેના ઘરે પરત ફર્યો હતો અને સમગ્ર બનાવ અંગે પરિવારને જાણ કરતા આ બનાવ અંગે શનિવારે નીલમબાગ પોલીસ મથકે પુત્ર ચિરાગના જણાવ્યા પ્રમાણે વિજયભાઈ સાહિત્યએ ચિરાગના મિત્ર જયેશ સહિતના અન્ય 5 ઈસમો સામે અપહરણની ફરિયાદ નોંધાવતા પોલીસે અપહરણકર્તાઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
એટલે આવું છે. તમે એમ બતાવી શકશો કે હાથ વેતમાં એમ. ચિરાગભાઈ, ક્યાં રહ્યો તમે?
હું રસાલા કેમ્પમાં રહ્યું.
શું બનાવ બન્યું હતું? કોણ તમને લઈ ગયું હતું?
હું મારો ભાઈબંધ જયેશ, અમે હારે હતા બધા. હું જ્યારે જયેશે મને કીધું કે મારા મિત્રને છે ને તું જઈને એના ઘરે, સિંધીના ઘરે મૂકી આવ. હું જાતો હતો મૂકવાને, વચમાં ઓલા જે જયેશનો મિત્ર હતો એણે મને કીધું કે છે ને જવાહર મેદાનમાં મારો ભાઈબંધ એક ઊભો છે, તે એને લઈને તથા અમે બે હારે જાશું ત્યાં. તો ત્યાં ગયો ને તો ઓલા જયેશના મિત્રએ મને કીધું કે હોર્ન વગાડતો હાલજે. હું હોર્ન વગાડતો જેમ હાલતો હતો, પાછળથી ઇકો આવીને વચ્ચે સ્લીપ ખવડાવી અને મને ધમકાવીને અને છરો દેખાડીને અંદર બેઠાડીને લઈ ગયા ને મને નાળી ચોકડીથી અમદાવાદ હાઈવે સુધી મને આમ ફરાવીને એક પેટ્રોલ પંપ ઉપર ઊભી રાખી હતી અને પેટ્રોલ પંપથી પાછી વળીને છે ને ગાયત્રી હોટલ કરીને નામ હતો ત્યાં ઊભી રાખી હતી. ત્યાંથી પછી નાળી ચોકડી પહેલાં આવતા ડાબી બાજુ ખાંચામાં હાલ્યા. પછી ત્યાંથી એક લાકડિયા પુલ કાઢ્યો, ત્યાં મારી આંખ ઉપર પાટી બાંધી દીધી. પછી ક્યાંક લઈ આવ્યા. પછી કોક મેં પૂછ્યું ભાઈથી ક્યાં લઈ આવ્યા છો, તો એ કીધું મને કે કોકની વખાર છે ત્યાં લઈ આવ્યા છે. ત્યાં પછી ત્યારબાદ ત્યાં મને થોડુંક ઘણું દેખાતો હતો તો પેન્ટ જીન્સ એ બધાની વખાર હતી. પછી ત્યાં મારા ઘરથી મારી બેનનો ફોન આવ્યો તો મારો ફોન ઓલા ભાઈ પાસે હતો, તો એ ભાઈએ છે ને ફોન ઉપર વાત કરી. એ ભાઈએ કીધું કે કોઈક મોટાને આપો ને. એ ભાઈએ મારા કાકા હારે વાત કરી અને 1 કરોડ રૂપિયાની માંગણી કરી. પછી કોક ભાઈનો એને ફોન આવ્યો, પછી મારા ઘરે મૂકી ગયો અને મને કહેતો તારી ઉપર દયા આવી એટલે તારે ઘરે મૂકી ગયો.
કેટલા જણા હતા?
3.
કઈ મારકૂટ કરી કે માર્યો કર્યો હતો?
ના ના, વચમાં હું વાઘાવાડીએ પહોંચ્યા ને તો ત્યારે હું આમ કાન તોડવાનો કરતો હતો તો ત્યાં જોરથી મારે પકડ્યું.
અમને રાત્રે 1:30-2 વાગે આસપાસ ફોન મેં ચિરાગ અમારા ભત્રીજાને ફોન કર્યો હતો કે અત્યાર સુધી તું ઘરે નથી આવ્યો. ત્યાં એક અજાણ્યા વ્યક્તિએ ફોનમાં વાત કરી મારી ભત્રીજી સાથે. એણે કીધું તમારે કોઈને મોટાને ફોન આપો. અમે મોટાને તરત અમે અમને ફોન આપ્યો અને તરત એ ફોનમાં અમે કીધું કે તમારો છોકરો અમારી પાસે કિડનેપમાં અપહરણ કરેલું છે, તમે 1 કરોડ રૂપિયાની તૈયારી રાખો 1 કલાકમાં, તો અમે તમારો છોકરો આપશો, નહીં તો તમારા છોકરાને મારી નાખશું. તરત અમે બીજી વખત એને ફોન કર્યો, એને કીધું કે 1 કરોડ રૂપિયા તમારું પેમેન્ટ તૈયાર છે, તમે તમારું લોકેશન આપો, હું તમને તમારું પેમેન્ટ આપી દઉં છું, અમારા છોકરાને કંઈ કરતા નહીં તમે. તરત એ લોકોએ કે હું તમને 10 મિનિટમાં લોકેશન આપું છું. એ પછી એ લોકો કોઈએ ફોન ઉપાડ્યો નહીં. અમે ઓછામાં ઓછા 20-25 ફોન કર્યા, કોઈએ ફોન ઉપાડ્યો નહીં, અમારી સાથે કોઈએ વાત જ ન કરી.
પછી તમે શું કર્યું?
પછી અમે તરત એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા ગયા અને જેવા અમે ત્યાં પહોંચ્યા, થોડીક વાર થઈને તરત અમે ઘરેથી ફોન આવ્યો કે છોકરો ઘરે આવી ગયો છે. અમે ત્યાં તરત ત્યાં નિવેદન લખાવી નાખ્યું હતું એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં.
અત્યારે તમે કઈ જગ્યાએ આવ્યા છો ને શું કરવા આવ્યા છો?
અત્યારે અમે રહીએ છીએ રસાલા કેમ્પમાં અને ફરી એફઆઈઆર લખાવવા આવ્યા છીએ.